કિંમત કરી છે તો હવે કોક કરો તો વળી સારું.
વાત સાચી તમારી. પેલા ના આવતા તમે.
એટલે અમને ખબર નથી ને મારા બાલ મોબાઈલ છે ને, નકર અમારે હાડું નહીં ફોન કરો.
વાત સાચી એ તમારી.
ફોન બોન.
આઠમ મેં કીધું હતું કે મારે મેં ફોન કર્યો હોત ને તો એક આપણે પાડીમાં હતી બે હતો ગામમાં, પણ વેસાઈ ગઈ તો.
હોય. એ
હા, એ વેસાઈ ગઈ, ફોન કર્યો પણ વેસાઈ ગઈ.
વાત સાચી,
તો કીધું હમણાં કીધું તો મારતા હોય પછી હોય તો ચોય વળી જોતા હોય કીધું કરો તા બીજું શું કરો?
વાત સાચી. કરશનજી ઘરે ખેતરમાં ઓટો મારવા આવે પણ આ બાજુ તાકતાય નહીં.
કરસનજી, કરસનજી આપણો કોક કોમ ચાલુ નહીં અહીંયા ને?
હોય. કરશનજી ને શું કામ ચાલુ છે કરશનજી?
મારે ભેગા જતા
આ ટાબે તમે ભરાયા શું?
હા, ઢાબા મી ભરાય છો.
બરાબર ભરાય હો.
તમે ભરાયા
હા, ઓલા હાટું કમો ને. હા
હમણાં છે.
કમણા તો ઘણો કમણા ચાલતો ભ્યામથી કમાડ.
હા, વાત હાચી. કમાના હો, તમે ધંધો એવો કરો પણ
પણ એ કમો તો ઘણો, પણ ડૂસી હેરાન કરી નાખે છે.
તમે મેં કીધું એમ જ કરો, ડોશી કાઢી મેલો તમે.
કયો ઘડી મેલે હટાણું, મહિને તો 1000 રૂપિયાનું હટાણું નહીં ચાલતું.
બીજી લાવા કરી.
હો હો હો, 1000 રૂપિયા એટલું હટાણો તો અમારા બે બે મહિના હટે છે.
તમારી વાત આજે ઘડીક તા પૌવા વઘારે, ઘડીક તા રોટલો વઘારે ને આવું આવું કરી કરીને આગું આવું ખાય છે સ્પેશિયલ.
ઓહો, તમને કહું, તમારા ડોશી ને મેઠા સારી થઈ ગઈ છે.
હા, મેં તા થઈ ગઈ વાત હારી.
હારું હારું ખાવા જોતું છે.
હા, હારું હારું ખાવા જોવા છે એને. એટલે આ મોગાજી ડોશી શું વાત કરું, ખાઈ ખાઈને તો આવી પાડા જેવી છે.
હા હા, ઓહો હો,
મારે આ મારા શરીર તો જોવાય, આ ધબ્બો હવે તો ખુલ્લે ખુલ્લે પડ્યો.
તમે તો હુકાય જો છો અને આપડે કાંઠો તો છે જ હો.
ખાટો તો તમે કહો એવું છે.
તમે કાઢી મેલો, બીજી લાવરી હજી જો મોટા થઈ ગયા તમે.
મોગાજી તમારી વાત તો આજે, પણ મને આવા ઘંટા કોણ આલે ડોશી કો.
હા, તે થઈ. અત્યારે તો જુઓ રૂપિયા હોય ને તો બધોય મળે છે.
હોવે
એક મા બાપ નહીં મળતો ને કે બહેરો તો ઘણાય મળી જાય.
વાત સાચી તમારી હો,
અત્યારે રૂપિયા હાટે તો ગમે ખરીદવું હોય ખરીદી શકે છે.
વાત સાચી તમારી, એક નંબર હો.
પૈસા હોવા જોઈએ.
અને પૈસા અત્યારે જમાનો પૈસાનો છે.
પૈસા હોવા જોવે, પૈસા નો છે. હવે એડા હમણે પોણી પાય છે ખેતરમાં,
સારું છે,
એ તો થાય છે તમારે.
એડા હારા પડ્યા. પણ મોગાજી હવે ભૂંડ વખો પાડે છે.
સારું છે, ફોન સારું છે. કોક માળી બાળી ચાલો પરી
એ તો હવે કાઢી છે, પણ પેલા ડબ્બા ઉભા કર્યા છે કોણ.
ઓટો મારતો રહેવાનું.
ઓટો મારો હમણાં.
મારે કપ્પામાં વખત પડાવે છે ભૂંડ તો, ભૂંડનો ત્રાસ થઈ ગયો છે.
વાત સાચી, વાત સાચી હો. કરશનજી પાણી પીવો.
એને ઘર મારું પેલા સારું છે, આ કેવું બનાવેલું છે જુઓ કે.
એ તો આટો હજી હવે રહેવા જવાનું છે.
અલ્યા મુગાજી, કરશનજી, બેહો, ડોશીએ ચા મિલે છે, હું લેતા આવું તાર.
હા બોલો. હારું તો લેતા આવો, રડો તાન.
અલ્યા ડોશી, એ ડોશી, ડોશી હોભળે એમ નહીં.
આ ડોશી બગા કરે છે.
આમ તો ડોશીને તો સણકા નાસી રહ્યા છે.
તારે અને કે પાડા જેવી છે.
યા મરી જા મરી, હવે તું મરી જા, ચાલે એવી નહીં રી.
લાડો.
હાલો તમારે હાલો. એટલે મુગાજી લઈ લઈ લો.
હા હા હા, બસ બસ, આપજો.
લાવ તો થોડુંક મુએ પીવું રે.
ના, ચા તો મારે જબર મિલે છે.
ત્યારે એડા જેવી મિલી છે.
હે, આ ડોહો હોય તો હમો નહીં રહેતો હોય, બોલો.
એવું લાગે.
હે, હું નહીં લાગતો?
ડોહો બોલે બોલે કોઈ પકવા જ નહીં જતો.
હા, નહીં હાલતો આર્યો.
ઓય, એ તો કાપે જ છે ડોહો.
ડોશી બોલવાની જ છે ને. આ તો ઓને કાઠી ગયેલો પડે.
ઓય,
અલ્યા આ ડોશી ચા ચો મેલ્યો છે? મન તો હારો ચા મિલીને નહીં પાતી ના મહેમાન આયા એટલે ચો હારો ચા મિલે છે. લા ડોશી શું કરવું હવે? કરશનજી મેકો છે ચા ચો બળે રાજી લબાક લબાક લબાક.
હા, મારે તો મેળ આવે તો રાખો પરી, પેલા મહેમાનને કોઈ સમજાવજો, કદાચ આલવી હોય તો.
બરોબર, મુખાજી ફોન આવે ગભીરજીનો. હલો, હા હા, બોલો બોલો ગભીરજી. હવે ઘરે શું હાલ તો? હવે હારું તો ચાર આવો છો, હાલ આવો છો? હારું તો આવો તમે, હાલ તો હું ઘરે છું, બેઠો છું ખાટલામાં તો કોણ. ઓવે ઓવે, એ હારું તારો. એ હા, ગભીરજીનો ફોન આવ્યો તો પેલા ભે આલી હતી એને તે હીરા આવે રાખો ને.
હા હા, કીધું કહેજો કદાચ આલવાની હોય તો એમ.
ના ના, તમે ઘડીક બેહો, આવે જ રાખે ભાઈ, આપતા રહેજી.
હાલ તો આટો બેઠા જ છે કે હે તાર.
હા તાર બેહો તાર, તમારી વાત તો
હાલ અમે શું કામ છે ઘરે?
કોમ નહીં આવવાનું.
હાચી.
હા
બેહો, હું રકબી હાલતા આવતા મેલતા આવતો હોય નાખી.
હા, તો અમે તો બેઠા જ છે હાલ.
એ હા તાર બેહો.
ભે તો કીધો, ભે તો દાવા નહીં જીવી.
હાટું અમે ત્યાં તો જાતી જવા જ નહીં જેવી છે ને કઈ.
કેમ કે જાડી ખાલ વાળે છે એટલે દૂધ ઈરી કાઢે સોલે અને શેકડે બેકડે વ્યવસ્થિત છે.
હા, દૂધ કાઢે આવી છે, જવા જ નહીં જીવી તું.
પોસ પચી ઓમથી ઓમ, એટલે ચમ કે આ ફરવું ના પડે કે રખડવું ના પડે.
હવ
જો ફર્યા ને ફર્યા 1000 2000 તો વાપરી દે.
ભલે 1000 વધ કરવા પડે તો બે આપણે લેવી.
હા હા, તમે તાર 1100 10,000 વધારે આલવા પડે તો હું બેઠો, તમે તાર ટેન્શન ના લેતા, પૈસા નું ટેન્શન ના લેતા, બરાબર?
ત્યાં તો જવા જ નહીં જેવી. મહેમાન આવે એટલે ઘડા આપણે વાડે જોવા.
બાર જુઓ મહેમાનને કહો.
એટલે મોઘાજી, શેની વાત કરો છો તમારા આટું બે?
બોલો બોલો. એ અમે કપાનું પૂછતા હતા, કોઈ કપાન મગફળી સારી છે તમારે? હું તો કોક ભગવાન ઉતર્યા ખરી ને આશા ન કે કોઈ ભલી વાર હોતો ના, આ વરસાદ લેવા ના જતો એમ કહું.
એવું એમ? વાત સાચી,
આમાં સાર લ્યો છો આટલું ના.
વાત સાચી. મુએ વળી શું કહેતો, વળી મુએ વળી તમે નાથી જેવા લાગો છો, તમે દાલ બગાડું લાગો છો. કોણ
તો બીજું તો મજા એમ, તમારે તો શું દુઃખ હોય?
બીજું તો મજા છે. હવે બધું તો સુખ છે, પણ તમને તો ખબર છે કે મારે ડોશીનું દુઃખ છે લ્યા. હા બોલો બોલો.
તો બીજું તો મજા.
હા બીજું તો મજા છે.
હવે તો ધાબા બાબા સણાવા લીધા છે આમ, હવે તો આમ પાર્ટી જેવા લાગશો.
વાહ વાહ. હો હાલ તો જો મોજ છે,
હા આટો ઠઠારો છે હવે તો આમ 12 મહિના ચેડ તો આપણે ઓળખશે નહીં યાર.
સારો છે ને. ના ના એવું નહીં અમારે.
તો બસ તો ભાઈ ધાબા વાળા થઈ જાય અમારે હવે રે સાપરા. હે
એ વાત તો હાલ છે તમારી.
પેલા 2000 લેવા આવે છે તાર.
એ તો હવે આપણે આવ્યું કોણ બીજી વળે આજે આ વેરા. લે આવો આવો ગભીજી, આવો બે ગભીજી.
હા મહેમાન, આ કોણ છે?
એ મહેમાન આયા છે.
મહેમાન કોઈ હગા વાળા છો?
હોવે હોવે, બે વાગ્યાની વાત કરું હું તમને. લ્યા તમને પોણી પાવ પછી પોણી હોય પડી જો પાઈ ગયું તમને. લ્યો બે ગ્લાસ પકડો તમે. બીજીને ડખો લાગે કે ડોશીનો ફોન આવ્યો છે લ્યા. ગભીજી તેના ફોન આવે તમારે?
હા બોલો બોલો. ના ના, કોઈ પણ આવતા નથી, રિંગટોન વાગે નહીં, બંધ કરી નાખી.
એવું એમ?
ઓય
હું વળી કહું મારા જેવો છે તમારે.
ના ના, મારા તો ડોશી મરી ગઈ ચઈ નહીં.
લે આ તારી મારી તો ડોશી મરી ગયેલી છે લ્યા. મારે ના મહિના કઈ ડોશી હાર્યો.
હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
હા હા,
વાત કોઈ ખારી. અલ્યા તમે ડોશી કોઈ છોડ્યું તું એમ મરી ગઈ છે કે?
એ તો કોક દુઃખમાં હતી, દવા ઘણી કરાય પણ દવાથી કશો ફરક ના પડ્યો.
હમ અલ્યા શું વાત કરું, મારી વાત તો મેં મન છે આ બાજુ. અલ્યા તમારે તો આમ સુખ છે, પણ મારે આ દુઃખ છે, ડોશીનું કોઈ કરો.
ડોશી તો હવે નહીં લાવી દીધી, મોટું મોટું જ રહેવું છે.
અલ્યા એવું આમ મારે ડોશી તો મારે ગાડી છે.
ઓય કાઢી મેલા કરીને કઈ વાત જોઈ રહ્યા છો
અલ્યા શું અલ્યા મહેમાન બેટા મને તો આ લુખ્ખો રોટલો પાડતો ને મહેમાન તો ફિશલ ચાલી.
એવું છે તો મને કેમ કશું નહીં પાયું?
તમે તો કશું પાયું નહીં, તો બેવા મને પાવ મૂચ્યા તમને.
હા
શું આ બે માં ડોશીના દુખી લાગે છે.
હા, તો આપણે ના સારું, આપણે સાપરે છે પણ ડોશીઓનો ત્રાસ નહીં
આપણે સારું ત્રાસ લાગે છે ડોશીનો છે ને. આ બે હકણા ને
એવું લાગે છે.
કરે છે એટલે હકણા ને રહેતા હોય આ રાખો.
અરે પૈસા વાળા છે એટલે. અને આપણે હા
આપડે તો હવે શું કે એટલે આમ કોઈ
ખાવું પીવું સુઈ રહેવાનું તો કશું નહીં
એટલે કભીજી મેં તો ચાલે તાવ.
હા, ના ના, ચા ખાવી છે, પાણી પીધું એટલે આવી ગયું.
અલ્યા હાલ ચમ
હવ
ડોશીના સુખમાં તો હું તમારે મેન વાત તો ભૂલી જ ગયો છું.
શું કહેવાય એની કોઈ?
આવો તમે.
શું કહો છો બોલો?
તો લેવા આયા છે બે તો આયા છે 50,000 તમે કીધા હતા.
કેટલા? હા,
હવે પૂછ્યું આ શું કે શી કિંમત કરે છે યાર?
પૂછો હેડો, આપણે પૂછી લો. બાકી કિંમત ચાલે છે ને તો હેડો તારે લઈ રહ્યો.
મારી કિંમત કે છે?
પૈસા રોકડા આલે છે ને તો હેડો તારે વેચી મારે એમાં શું.
પૈસા તો રોકડા નથી.
કહેવાય.
એટલે મોગાજી તો શું કહેતા તમે બેની વાત કરતા હતા કો?
હા કીધું તમારા બે જણાને હરખાઈ આવતી હોય તો વળે વેચવી હોય બે રાજી થઈ અને આલવી હોય હા આટું તો વળે અમે લઈ જરી.
હા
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 વાત તમારી હાચી.
તમે બે તમારા રાજી હોય તો.
આપણે 10-10 હજારનો નફો થાય છે એટલે વેચી જ મારો છે.
એટલે તું અમારી વાત છે તમે કહેતા ના.
હા હા
એ તો એમ કહેતા હતા કે ભે લઈ જાવ તો સારું કે જેમ.
બરાબર. હા તમે તો આલવી હોય તો અમે તો રાજી જ છે. હા આટું
હા, રાજી થઈને આલવી હોય તો તમારે બે
વાત હાચી તમારી.
તમારે બે ને રાજી થઈને પૈસા આપણે રોકડા આલી દેવાના છે.
એવું એમ
હા
તો અભિજી કેમ છે કહો તમે, કહો હવે બે શબ્દ.
હા, આપણે તો હાઈટમાં આલવી છે.
હાઈટ માર્યું એમ તમને?
હા, લેવી હોય તો હા, નકે ના.
હા તો બરાબર છે.
બરાબર, તમને એવું લાગે એમ થઈ ગયા આપણે વાત
હવે શું વાત કરું મોગાજી, તમને હાઈટમાં ભે પોહાય
અરે હાઈટ ને
તો
સમજીને કરો કે
70,000 રૂપિયા આલું.
એવું એમ
હા
70 હાલવા તૈયાર છે આ તો.
70 ક્યાં પર આપણે તો લઈ જ આવી, આપણે તો મદદ નહીં.
આ આપણે મજા લે તાળી. ઓ 70 માં આલી વળી.
હા તો આ આપણે લઈ જા.
ઓ ચો ના છે
હાલજો બોનું
તમે તાર તરત હારે આપવો હોય તો પૈસા હાલ મો લેવા રહ્યો નહીં, રોકડું પેલા નહીં, ક્ષેત્ર મોટો મારો હોય તો પણ આ તો ચમ કે બોનું તમારે જોતો હોય તો આલુ હાલતો છું કદાચ.
જો હેડો આચી જો ના ફોન. બોનું તો વળી
હાલ છે ને હાટું બોનું
બોનું હાલજો રૂમ.
500 રૂપિયા હાલે છે કે નહીં હાલતા પેલું પૂછતો ખરી.
બોનું કેટલું હાલો તમે?
બોનું હાલતો હાલતો છું 100 રૂપિયા જેવું.
100 રૂપિયા થોડા કરો વધારે.
તમે તારે આઢો તમે સમજાવજો.
મને ખબર હતી 100 રૂપિયા લાગે છે એમ કીધા. બંડી હુંહરા દેખાતા હતા.
આ તો હું ક્ષેત્રામથી લઈને આવ્યો છું.
હા તો
આ તો અમે ક્ષેત્રમાંથી બાર બાર આયા તમે તાર એવું તમને લાગતું હોય તો તમે તાર હાલ તારા છોકરા પાલથી ફોનમાં નખાઈ ગયું કદાચ, ફોન પે કરી ગયું રાખે તો હોય તો.
હા હા તો વળી પડ્યા હોય તો
તો ફોન પે કરાવી દીધો ને?
હા તો ફોન પે કરાવો તો ફોન પે કરાવો, રોકડા જોતા તો કાલ આવો ઘરે આવીને લઈ જાજો, અમારા આડું તમે તાર લેતા આવજો અને પૈસા લઈ જાજો.
એ હા રેડો.
હાલો લ્યો આ બોનું આલજો તમને, બરાબર?
હો હો રાજી બોનું તો આખી સીધા ભરી નહીં આલું.
હવે ને રાખી લ્યો, આવી જાઓ તમારા હાથે બોનું.
શું કામ કાઢો છો પૈસા? મેં તો મારી છે, તમે જે કીધા કાઢો છો મને હાલો.
અલ્યા મારે ડોશીનો ડોકો છે, ચાનું યાર ચા પાવ પર તમને શાંતિ રાખો ને તમે.
એમ કરો તો
હારું તાર તમે હવે શું કરો તો પિયાનું?
તે અમે અત્યારે ભરી જાય આટું કે કાલે? કાલે રાખો ને. હા તો કાલ અમે આવશે.
અલ્યા આજ નહીં ભરી જતા?
ચાદરનું બાદરનું કોઈ નક્કી નહીં હોય.
અરે આજ ભરી દો કે ને અમારે પાર માટે કેટલા હે ગ્રાહક આવે છે લેવા માટે પહેવું તો.
એ તો હવે અમે બોનો આલી દીધો, તમારે અહીંયા લઈ જઈને બધું ભરી તમે તાર, બરાબર?
હવે કેટલા થઈ ગયો આપણે
કાલ વહેલો હું આવ્યું, બરાબર?
તો હું શું કહું છું, વાત સાચી તમારી. હું શું કહું, તમારે આઢું એ લઈને બોજ જોરી તમે.
પણ વાય ઉભી રહ્યો તો શું વાંધો છે?
ઓય તો
આપવાનો છે.
તમારે સાર ને નાખવી પડે ઘણી, એટલે એ ઘરે આવી ગયો.
તો વાત કરો, મારે ડોશી લોહી પીધા સાર ચેલા કરી નાખવી મારે.
એ સાચી વાત છે, તમે આવી જ જોરી એટલે મહેમાન
વાત આજી ચોરી તમે તારે તમારે આઢું એ બોજરો લઈ જાઓ તમે ફેર.
જો તમે એક દાડાની ખાલી સાર નાખવાના, તમારે મેં પૈસા વધારે આલ્યા છે.
વાત તો સાચી, પણ મારે હવે હા
હા તો તમે બોનું કરાવે છે, પૈસા વધારે આલ્યા છે.
પૈસા તો મારે આલવાના કે તમે 100 રૂપિયા થોડી બ્યાજ દેવાના મને,
વાત તો તમારી હાચી. લડો તારે કાલે આવજો.
બરાબર?
બરાબર.
કાલે વહેલા હું વે ભરી જાય અમારા આટો બે આવજો અને તમે તારે લ્યો.
હા હા હા
હવે અમે 10 અને કાલે વહેલા અમે આવશો, બરાબર?
લો લો આવજો તાર. હવ
અને કાલે વહેલા આટો આપણે લઈ જાય.
ઓ મહેમાન આવજો.
લો આવજો રહો, કાલે વહેલા આવશો.
કાલે આવજો.
વહેલો. હા વહેલો.
હા
તમે તારા હાથનો દાડી હાસવો અને વહેલા હું લઈ જાય, ગાડી લઈને આવ્યો તો અને લેતો જાય, બરાબર?
હા એ હારું આટો.
તમે મહેમાનને આવતું હોય.
હા કશો વાંધો નહીં હો. એ હા.
આપણે તો પૈસાની મોજ પડી ગઈ છે.
પૈસા હાલત. એટલે શું વાત કરું, પૈસા ही પૈસા હોગા. મને.
ઊંચી કરી દો, ઊંચી કરી દો.
અને હા 55 છે ના લખેલા છે.
ચોથી બાપુ છે કે નહીં? મજ રોજ ખરી
એટલે કોટી બાબુ ટોલ દેખાય રહી છે.
એવું છે એમ?
હા
સાચી છે.
પછા પછા પાડ.
પછી મને આલ દો, પછા તમે રાખો.
લઈ જવાની હતી.
હવે ઓલા 70 આવે ને 70, એમાંથી અડધો અડધ આપણે બેને લેવાના છે.
વાત હાચી તમારી. ચા તો હારો પાડો. તો તાર આપણે જાતા ઓટો મારતા હો તો રમો.
પેતે હોમાં તો જાશે પેતા.
ચાલે
ઓહો મહેમાન, આ તો બે એક જગ્યાએ ભેગા જાશે.
હા
અલ્યા કબીરજી, અલ્યા ના તો દાલ બગાડવા આવ્યો છો તમે, વાત ના કરતા.
હા, હું તો નહીં કરું પણ તમે ના કરતા.
ના વાત તો નહીં કરું.
હા લેડો તો.
હું શું કરું પૈસાનું?
પૈસાનું તો આપણે એને કીધું છે ને કે હું ફોન પે કર્યું પરા.
તમે કેટલા કીધા હતા?
આપણે વળી બે 70 કીધા છે, એમાંથી અડધો અડધ લેવાના છે આપણે બેને.
એવું એમ?
હા
તમને કોઈ સોદો માર્યો તો હોય નહીં?
ના હા
નતો માર્યો? એટલે આ મન તો 1000નો સોદો માર્યો તો હોય નહીં.
મને તો તમે 1000 હજાર ને મેં 1000 હજાર, એને કશું કહેવું નહીં.
એવું એમ?
હા
હા હાલ કેવું નહીં, હાલ નહીં કેવું. એના કને હાથથી દાલ બગાડું છે ને બધા પૈસા લઈ રહ્યા આપણા પાસેથી. ચા પોણી ના નહીં રે. બરોબર
મહેમાન હડો મોસામ બે હતા
હો ના થઈ તો તાર શું વાત કરી? પેલા કપિલજી, તમે એ હારા ના લાગો મોસામાં વાળા.
તમે હમણાં જઈને શું વાત કરી પૂછી કીધું.
એટલે અમે લોકો કુર્સી બેઠા હતા, સારા લાગો.
ના ના ના, લ્યા અચ્છા, તને તો ચાય ને પાવ કે પોણી ને પાવ ઈ એગારા.
મહેમાન પોણી પાવો.
બેહો બેહો. હા,
મહેમાન
પોણી તો કૂતરા પી ગયો. ચમ
શું કામ મહેમાન શાંતિ છે ને?
હા હો, શાંતિ છે.
ચમ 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 અવળું ફેરા પડ્યા વળી શું અમે એવું સણકા કર્યા છો?
પેલા હજાર આલો પર તાર મને હવે રોકડા.
હજાર આલો છું, પણ ઓલી વાત ના કરતા તમે. જો
ઓહ તારી, કપિલજી પૈસા આવી ગયા લ્યા, હજારે હજાર. હવે મારું શું થાય લ્યા?
એ થાય તારા પેલા દલાલાના હજાર આલ્યા તો નતો સારું.
હા,
હવે
ચાલ તો શું વાત કરું, ડોશી ના ડખા છે મારે.
ડોશીના ડખા છે?
ઓવે
અલ્યા તમારે કેમ ડોશીના ડખા છે?
એટલે વાત કરું કપિલજી, આપણે વાત તો કરો. પૈસા તો હાલ નહીં, પછી હાલો ચાલે ના.
અલ્યા પણ મહેમાન કેટલા દાડે વધારાનું તમે બંધ કર્યું છે,
એટલે વધારો મળે પણ આ ડોશી ખા ખા કરે છે ઘરમાં, બધું હટાણું નહીં.
પણ અટાણું તો તમે કે પૈસા તમારે કમી છે,
એટલે આ પૈસાની કમી નહીં, હમણાં ઘર સણવા લીધે ટાબે ટાબો ભરાવાના છે, બીમ ભરાવું છું.
પણ તમારે 25,000 ને આ હોય પહેલા.
એટલે આ 25,000 તો આયા છે, પણ હજી હાલ નહીં, બે દાડા ચેડ ભરવા આવે એટલે હાલે છે.
અલ્યા પણ તાર લઈ દો કે વધારો છો બે દાડા સાથે હવે તો
એટલે શું વાત કરું તમે, બે લેવા આવ્યા હતા પણ 100 રૂપિયા હાલીને ગયા છે. 100 રૂપિયા શું કરવાનું? પેલા કપીજીને બોનું કર્યું, 50 રૂપિયા એને હાલવાના, 50 રૂપિયા મારે રાખવાના, શું કરવું કહો?
કોણ પહેલે આવ્યું તું?
એટલે મહેમાન આ તમે બોલે બોલે કબીર વાપરી જાય. મહેમાન આ એટલે આટલું પેલા કરસિંહજી નહીં ગયા, એમના આટો રહ્યા પેલા મોકોજી આવ્યા હતા.
હા એમ અને ભેવી છે મારી કેટલા માલી?
હમ તે છે મારી તે તો આલી છે 70માં.
અલ્યા હીચીને પેન નથી હીજી કિંમત સારી આવી.
તે તો ભલે ના હારી, પણ તને 70માં જ નથી આલી. તું તો અમે ડાલ બગાડું છું ને અમે ડાલ બગાડું છું.
અલ્યા તારા હજાર તો આલજો હડો.
તાર તો હાલ વળી ચોય ના વળી છે.
તું બે જણા વાતો કરો છો લ્યા.
કબીરજી પૈસામાં ચાચી જ રહ્યા ના છે, પણ જીવ નહીં થતો હાલવાનો.
હા આલ્યા ના તારે મેં આલ્યા ને તમે આવી ગયા, એમાં શું વળી?
ઓહો તમને ખબર પડી ગઈ ને કે બે કાંથી દલાલ
જો હવે ના થાય પકડો તારે. હવે ડોશીનો નમણો કરવો પડશે મારે હવે. કોણ
500 જ છે, 500 જ હતી.
કોણ તો હાલ નહીં, બસ હાલ એટલા જ રાખો.
હા રોડો તાર નહીં ભેંસ મારી જબરી તમે
મેં તો હજાર એને કેમ 500 આલ્યા છે?
તો મને ગમના થી રાખજે, પણ તમે ચેચે હવે યાર મને હાથમાં આવવાના છો.
એ સાચી વાત.
અલ્યા નાચ્યો તો દાલ બગાડું છે, પણ આ કબીરો દાલ બગાડ્યું છે લ્યા.
એટલે આ તાર કે થઈ ભેંસની કિંમત જબરી આવી હો.
હા જબરી એમ. હા તાર હવે થવું ના ઘરે જો તાર.
હા રોડો તાર
મજા કરો.
હા ખમાન મજા કરો.
એ આ મજા કરો.